તો નમસ્કાર દર્શક મિત્રો સમાચાર આવી રહ્યા છે જૂનાગઢના માંગરોળથી જૂનાગઢ માંગરોળથી લઈને છેક ગડુ સુધી ચાલતી પથ્થરોની ખાણો જેમાં મોટા ભાગની પથ્થરોની ખાણો ગેરકાયદેસર હોવાના આક્ષેપો સાથે ચોરવાડના રહીશ અને સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ ખનીજ વિભાગના કમિશનર ધવલ પટેલને ટેલિફોનિક વાત કરી તેમાં તેમના સુધી કંઈ મળતું હોવાના આક્ષેપ કરતા ફોન કાપી નાખ્યો હતો અને તેમની પાસે કોઈ જવાબ ન હોય જેથી ફોન કાપ્યો હોવાના આક્ષેપો થઈ રહ્યા છે જુનાગઢ જિલ્લામાં છેક અંટ્રોલેથી ગઢ સુધી ઘણી બધી પથ્થરોની ખાણો ચાલે છે જેમાંથી ઘણી બધી ખાણો ગેરકાયદેસર ચાલતી હોવાની પણ ધારાસભ્ય વિમલ ચુડાસમાએ આક્ષેપ કર્યા છે પરંતુ તપાસ કરવામાં આવતી ન હોવાનું વિમલ ચુડાસમાએ જણાવ્યું હતું તો શું આવી ગેરકાયદેસર ખાણો બાબતે ધારાસભ્ય ની પણ ફરિયાદ તંત્રને ને સાંભળવી નથી તો સામાન્ય માણસ ની ફરિયાદ કેવી રીતે તંત્ર સાંભળે તેવા અનેકો સવાલો ઉભા થયા છે આ ગેરકાયદેસર ખાણો એક મોટા ગજના રાજકીય ઓઠા હેઠળ ચાલતી હોવાનું પણ ચર્ચા એ જોર પકડ્યું છે પરંતુ સત્ય શું છે તે તો તપાસમાં જ બહાર આવશે હિતેશ પરમારનો રિપોર્ટ ન્યૂઝ ટુડે ચોરવાડ મારું નામ વિમલ ચુડાસમા છે ને હું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું ત્યારે સમગ્ર ગુજરાતમાં એમ મારું ચો મારું શહેર ચોરવાડ જે જૂનાગઢ જિલ્લામાં આવેલું છે તાલુકો માળિયા હાટીના આજે વરસાદની સિઝન હોય તો વરસાદની સિઝન પહેલાં ખેડૂત લોકો એક ટ્રેક્ટર માટી ભરીને પણ જાતા હોય તો તાત્કાલિક પોતાની ખેતી કરવા માટે થઈને તોય આજે ખનીજના અધિકારી દ્વારા તાત્કાલિક એને પકડવામાં આવે છે દંડ દેવામાં આવે છે આજે સમગ્ર ગુજરાતમાં ખેડૂતો પોતાની ખેતી માટે માટીનું એક ટ્રેક્ટર નથી લઈ જઈ શકતા ત્યારે આજે ચોહવાડ શહેરમાં એ ધમધમતી ખાણ ચાલી રહી છે એ મેં માર્ચ મહિનામાં આ રાજ્યના કમિશનર ખનીજના કમિશનર રહુલ પટેલને મેં પત્ર લખેલું વિધાનસભામાં પણ આ પ્રશ્ન ઉપાડેલો અને મુખ્યમંત્રીશ્રીને પણ પત્ર લખેલો અવારન અવાર માર્ચ મહિનાથી લઈને અત્યાર સુધી મેં અનેક પત્રો જે કમિશનર કમિશ્નરશ્રીને લખેલા અને કમિશનરને કમિશનર ધવલ પટેલને જે ખનીજના કમિશનર છે ગુજરાત રાજ્યના એને અવારનવાર ટેલિફોનિક પણ વાત કરેલી કાલે મેં એમને ટેલિફોન કરેલો કે તમને આટલા સમયથી ટેલિફોન કરું છું તમને પત્ર લખેલું છે આજે જે બેલાની ખાણો છે એ ધમધમી રહી છે અને તમને દર વખતે ફોન કરું ત્યારે તમે એમ કહો છો કે હું જોઈ લઉં છું પણ કઈ પ્રકારનું તમે જોવા માગો છો મને સમજાતું નથી આજે બસો કરોડની ઉપરને ખનીજ ચોરી ચાલુ છે એ ખાડાઓમાં આપવામાં આવે તો બસો કરોડની ઉપરનો ખનીજ દંડ થઈ શકે છે ત્યારે મેં કાલે એમને લખેલો કે અત્યાર સુધી તમે જોઉં છો પણ તમે એકવારના કાર્યવાહી કરેલી નથી તમારા ખનીજના અધિકારી આવે છે આટો મારીને વહી જાય છે તો તમે પણ ત્યાં તમારે ફ્લાઇંગ સ્પોટ છે એ ફ્લાઈંગ સ્કોટને પણ મોકલતા નથી તો એનો મતલબ એ છે મેં એવું કીધું કે મને લાગી રહ્યું છે કે હપ્તા તમારા સુધી પણ પહોંચી રહ્યા છે એ વાત સાંભળતા એમને તાત્કાલિક મારો ફોન કાપી નાખેલો પછી મેં એને વારંવાર ફોન કરેલા પણ એને ફોન ઉપાડ એમને મારો ફોન ન ઉપાડેલો અને આજથી આજે પણ મેં રાહ જોયેલી કે હજી પણ મારા જોરવડ શહેરમાં બિનકા કાયદેસર જે ખનીજ માફિયાઓની ખાણ બેફામ ચાલી રહી છે એનો મતલબ એ થયો કે ખનીજના કમિશનર ધવલ પટેલ સુધી પણ હપ્તા પહોંચી રહ્યા છે એ પોતે પણ હપ્તા લઈ રહ્યા છે હવે હું સરકારને લખવાનો છે પત્ર લખવાનો છે સરકારને પણ રજૂઆત કરવાનો છે કે આ ધવલ પટેલ છે એ એ હપ્તા લઈ રહ્યા છે તો સરકાર શું એની ઉપર કારવાહી કરશે કે નહીં અને જો સરકાર એની ઉપર કાર્યવાહી ન કરે આવા અધિકારીઓ ઉપર એનો મતલબ કે આ આ છે એ કમલમ સુધી પણ જઈ રહ્યા છે અને કમલમ સુધી જઈ રહ્યા છે એના મતલબ અધિકારીઓથી લઈ અને કમલમ સુધી આપતા જઈ રહ્યા છે ત્યારે જો એની ઉપર સરકાર દ્વારા ગુજરાત રાજ્યની સરકાર દ્વારા કાર્યવાહી કરવામાં આવે તો અમે સમજીએ કે ધવલ સુધી જ આપતા જઈ રહ્યા છે ત્યારે મારી તાત્કાલિક વિનંતી કે તાત્કાલિક ધોરણે આ આ જે ખાડાઓ છે એ બિનકાયદેસર ખનીજ જે પેલા લાઈફ સ્ટોન છે એ બંધ કરવામાં આવે અને ખાડા માપવામાં આવે અને તાત્કાલિક ધોરણે જે કંઈ નીતિ નિયમ મુજબ દંડ દેવામાં આવે એફઆઈઆર કરવામાં આવે અને એફઆઈઆર કરવામાં આવે જેનીથી બીજી વાર કોઈ ખનીજ માફિયાઓ આવી રીતે બેફામ ખનીજ ચોરી ન શકે